આપણું શરીર કેટલું પાવરફુલ છે. એક ડગલું ચાલીએ તો મગજમાં અને શરીરમાં રહેલા 2 કરોડ ન્યુરોન્સ એક્ટિવ થાય છે. આપણે 5 કે 7 ઊંડા શ્વાસ લઈએ, ખાસ કરીને અહીંયા હાથ રાખી નાકથી જ અહીં સુધી ઓક્સિજન પહોંચે છે અને જે યાદશક્તિ ઘટતી જાય છે, અલ્ઝાઇમર સુધીની તકલીફ છે, એમાં તાત્કાલિક ફાયદો થવા માંડે છે. અને આપણે ધારો કે આયુષ્ય સાવ ઓછું હોય અને 10 જ મિનિટ ઊંડા શ્વાસ લીધા, અનુલોમ વિલોમ કર્યો, તો એ આયુષ્ય 10 કલાક વધી જાય છે. આપણે 10 કલાક માટે ઊંડા શ્વાસ લઈએ તો 10 અઠવાડિયા સુધીનું આયુષ્ય એનાથી વધી શકે છે. 10 વીક સુધી ધ્યાન રાખીને પ્રાણાયામ કરીએ, 10 મહિનાનું આયુષ્ય વધી શકે છે. 10 મહિના જીવ પર આવીને પ્રાણાયામ કરીએ અને થોડું ખાવા પીવામાં ધ્યાન રાખીએ, 10 વર્ષ સુધીનું આયુષ્ય વધી શકે છે. આ મારી પાસે જે કેન્સરના દર્દીઓ આવે છે, જેને મેં કાંઈ નથી બતાવ્યું, પણ મારી સારવાર શરૂ થયા પછી પ્રશ્નોત્તરીમાંથી હું તારવું છું. એક ભાઈ મોઢાના કેન્સરવાળા હમણાં મારી પાસે આવ્યા. તમે પણ જાણો છો કે મોઢાનું કેન્સર થયા પછી કેટલાક દર્દીઓ લાંબુ જીવે છે અને કેટલા જલ્દી આ દુનિયા છોડીને જતા રહે છે. એ ભાઈને 4 વર્ષ થયા કેન્સરમાં બહુ બધી ટ્રીટમેન્ટ કરી, વારે વારે ઉથલો માર્યા કરતો, પરંતુ એક પ્લસ પોઈન્ટ એમનો મેં નોંધ્યો, સવાર સાંજ અડધો કલાક પ્રાણાયામ કરે છે. આપણે ક્યાં સુધી ચમત્કારો પાછળ દોડીશું? ચારે તરફ આજે રાફડો ફાટ્યો છે. આ વનસ્પતિ ચમત્કારિક છે અને આનાથી આમ થઈ જશે અને આનાથી આમ થઈ જશે. સૌથી પહેલું એ સમજી લો કે તમે પોતે જ ચમત્કારના માલિક છો. એનાથી જ થશે જે થશે. એક્શન લીધા વગર, જાતે અંદર આવ્યા વગર કશું નહીં થાય. કોઈ ચારે બાજુ ભરમાવે એટલે તમે ભરમાઈ જાઓ છો. કેન્સર કે અસાધ્ય રોગ થાય એટલે તમે 10 જગ્યાએ બતાવવા જાઓ છો. તમારા સિવાય કોણ ચમત્કાર કરશે? મારી પાસે આવો તોય હું તમને રસ્તો બતાવીશ. તમારા શરીરને અંદર ઇન્વોલ્વ કરવું જ પડશે અને પ્રયત્ન હું એવો કરું કે ઓછામાં ઓછી વસ્તુઓથી તમને આમાંથી બહાર કાઢવાનો કે જીવતા રાખવાનો પ્રયત્ન કરું. કારણ કે જ્યારે આપણે કંઈ ન કરવું હોય ત્યારે બે કામ કરીએ છીએ. એક તો આવા વીડિયો સાંભળી સાંભળીને જ્ઞાનમાં વૃદ્ધિ કરીએ છીએ અને સ્ક્રોલ કરીને આગળ જતા રહીએ છીએ. અને બીજું, તમને કોઈક મોક્ષ અપાવશે, તમને કોઈક સાજા કરી દેશે. કોઈ નહીં કરે, હું નહીં કરું. હા, હું ખોટો રસ્તો નહીં બતાવું. તમને જે રસ્તે ચલાવીશ એ રસ્તો ડેફિનેટલી તમને પરિણામ આપનારો હશે. નુકસાનવાળા રસ્તે નહીં ચલાવું. ધારો કે મેં પ્રાણાયામની વાત કરી, કમર સીધી રાખો અને ઊંડા શ્વાસ લો. કમર સીધી રાખો અને અનુલોમ વિલોમ કરો. કમર સીધી રાખો, અહીંયા હાથ રાખી શ્વાસ લીધો અને કાઢ્યો.
આ દિવસમાં 3 વાર 20-20 મિનિટ થાય, 1 કલાક થઈ ગયો. તમે ઓછું પાણી પીતા હો તો વધારે પાણી પીઓ, તમે ખાવા પીવામાં ધ્યાન રાખો. બસ, આનાથી મોટો બીજો કયો ચમત્કાર હોઈ શકે? સ્વસ્થ રહો, મસ્ત રહો, જાગતા રહો અને જાતે અંદર ઇન્વોલ્વ થાઓ.